નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાભરમાં હિતરક્ષક સમિતિ દ્વારા થરાદને જિલ્લા વિરોધમાં ભાભરમાં ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ચુસ્તપણે ભાભર બંધના એલાનને ભાભર વેપારીઓને સુર બદલાતા ભાભર હિતરક્ષક સમિતિ ચુસ્તપણે બંધને સમર્થન ન મળતા હિતરક્ષક સમિતિ દ્વારા મામલતદારને મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું અને વિરોધ યથાવત. જે ભાભરના દરેક સમાજના તેમજ આગેવાનો દ્વારા થરાદ જિલ્લામાં સમાવેશ થાય, જે સત્તાધારી પક્ષના સમર્થન દેતા લોકોમાં ચર્ચાનો વિષય કે હવે જોવાનું કે સત્તાધારી પક્ષના સમર્થન દેતા સત્તાધારી પક્ષ ભાભરને થરાદ જિલ્લામાં સમાવેશ કરાવીને ભાભરને કેટલો ફાયદો થશે, જે આવનારા દિવસોમાં ખબર પડી શકે છે. ભાભરમાં ચર્ચાનો વિષય ઘણા સમયથી ઓગણને જિલ્લામાં સમાવેશ થાય કહેનારાના લોકોના સુર બદલાતા અને ભાભર વાવ સુઈગામના ધારાસભ્યનું માનવ હતું કે ભાભરને ઓગણ જિલ્લામાં સમાવેશ થાય માટે તેમને પણ આવેદનપત્ર આપ્યું હતું, જે લોકોમાં ચર્ચાનો વિષય છે કે ભાભરને થરાદ જિલ્લામાં રાખશે ને સીધી લીટીનો વિકાસને ભાભરને સાઈટમાં રાખશે, ભાભરનો વિકાસ નહીં કરે તો પૂર્વ ભાજપ જૂના શહેર પ્રમુખ અમૃતભાઈ માળીએ ભાજપના સમર્થનમાં બંધ નહીં પાડતા આભાર માન્યો છે. પણ જો થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે જેની સત્તાધારી પક્ષના સમર્થન છીએ, જો ભાભરને થરાદ જિલ્લામાં સમાવેશથી ભાભરને સાઇટમાં રાખીને સીધી લીટીમાં વિકાસ થશે તો આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખબર પડી જશે, જે ભાભરમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશ જોશી, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
એલાન છે એ વિશે તમે શું કહેશો આજે?
હમણાં થોડા સમય પહેલા ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાનું નવું નિર્માણ કર્યું છે. તે નિર્ણયને કોંગ્રેસના અમુક મિત્રોએ એનો વિરોધ કરીને ભાભર બંધનું એલાન આપવામાં આવેલું હતું, પરંતુ હું ભાભરના તમામ વેપારીઓનો આભાર માનું છું કે ભાભરની અંદર એક પણ દુકાન, એક પણ વેપારી ભાઈઓની શટર હોય, નાની પાનની લારી હોય, ચાનો ગલ્લો હોય, એક પણ વ્યક્તિએ ભાભરની અંદર બજાર બંધ રાખ્યું નથી. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે રાબેતા મુજબ ભાભર સંપૂર્ણ સંપૂર્ણ રીતે ચાલુ છે. કોંગ્રેસના મિત્રો વારંવાર ભાભર નગરને ભરમાવતા હોય છે, પણ ભાભરની સમજુ જનતા અને સમજુ વેપારીઓ પોતાની રીતે નિર્ણય લઈને આજે જે વાવ થરાદ જિલ્લાની જાહેરાત કરી છે એ જિલ્લાને સંપૂર્ણ રીતે સમર્થન આપી રહ્યા છે.